અને વિડીયો આખો જોજો મિત્રો, બહુ જ મજા આવશે. હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો આજે જવું છે આપણે વાડીએ જવું છે સિંગ ખાવા, જે કે મગફળી ખાવા. તો ચાલો અત્યારે હવે પેલા કાકા જે મળતા નથી, ઘરે ગયો પણ હવે ન્યા દેખાણા નહીં, એટલે પેલા કાકાને ફોન કરું પણ ફોન લાગતો નથી મિત્રો. તો ચાલો હવે આપણે કાકાને ગોતીએ પછી જઈએ સિંગ ખાવા. મિત્રો આપણે વાડી આવી ગયા છીએ અને કાકા જુઓ ખડ વાટે છે, આપણે એમની પાસે જઈએ. ચાલો જો મિત્રો અહીંયા કાકા ખડ વાટે, ફોન કેમ નથી ઉપાડતા કાકા?
એટલે સાયલેન્ટ ખબર ન ભૂલી ગયો આવ્યો છું.
કેટલા ફોન કર્યા તમને? હા, કયું ખડ છે કાકા?
મને ખબર હાથી હાથી કરાવે.
એવું છે? હા હા, જોઈ લ્યો મિત્રો.
હાલો કડવાડ.
હા, છે કોઈની ઈચ્છા મિત્રો ખડ વાટવાની?
નાનું છે ને અત્યારે મોટું મોટું વધાઈ ગયું.
હા હા, આ પાછળ છે તો ખરા કાકા,
હા, વરસાદ નું બધું બગડી ગયું કે નહીં? શેડા બેડા વટાણે ખડ બગડી ગયું, આની માંથી ભીંસ હતા.
એવું છે?
હા, પછી નાનું નાનું ઉપર
હા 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 હા. તો કાકા હું તો અહીંયા સિંગ ખાવા આવ્યો.
હાલો શી થવા રહી એ થોડી સસ્તી થઈ ગઈ, થાય એવી થઈ તોડવા થઈ.
થઈ ગઈ ખાઈ એવી થઈ ગઈ ને? આપણે નાની હતી મિત્રો સિંગ ત્યારે આપણે વિડીયો બનાવ્યો, તો હવે મોટી થઈ ગઈ છે. ચાલો કાકા કે છે સિંગ ખાવા જવું, હાલો તો. તો પછી આ ખડ ક્યારે વાઢવાનું છે કાકા? હે,
વાડી ગરમી થતી એક કલાક થી તો વાડી એટલે
એવું છે? હા હા. આજ પાછો અધૂરમ પૂરું મિત્રો વરસાદ આવી ગયો પાછો. શું કેવું કાકા?
અમે કોટન હમણું પાણી ભર્યું ઘણું બધું.
હા હા, જોઈ લ્યો મિત્રો, પાણી પાણી હમણાં આ તો સવારે એટલું ઝાપટું આવી ગયું મિત્રો. હમણાં વરસાદ ગરમી એટલી પડે, પછી ક્યારેક વરસાદ આવી જાય, મોસમ નું કઈ નક્કી નથી, એની હારે કઈક દગો થઈ ગયો એવું લાગે મિત્રો. ખેડૂત આવે મિત્રો પહેલેથી દગો જ થાય. જો મિત્રો આપડી આ ઓયડી છે, આપડી ઓફિસ કેવાય, ઓલા બધા સિટી વાળા ના કેતા આની ઓફિસ ને આપડી આ ખેડૂતો માટેની ઓફિસ. એને કેવો કબૂતર બેઠા જોવો મિત્રો, જોઈ શકો તમે મિત્રો. અને મિત્રો આપણા બ્લોગ જોવાનું રાખો મિત્રો, હમણાં વ્યૂ બહુ ડાઉન થઈ ગયા છે. કાકા કેટલું પાણી છે કવામાં?
આવું છે.
હું તો સવાર જ નાઈ નાખ્યો. આ તો બહુ ઉપર પાણી આવી ગયું.
આ ઠેઠ લગી ભર્યું
હા જોઈ લો મિત્રો, કવો કેટલો ઉપર આવી ગયો. ઉન એસી ફૂટ.
એસી ફૂટ ઊંડો છે.
મિત્રો ઉનાળો હોય ને ત્યારે મિત્રો ખાવ તરીએ વયો જાય કવો. અત્યારે જો કેટલો ભરાઈ ગયો.
ઉનાળામાં આપણે આની વાહે હોય અને ચોમાસામાં આ આપણી વાહે હોય.
મિત્રો જો પાણી કેટલું ક્લીન છે, જોવો ખાલી તમે, ખાલી જોવો ખાલી. આની આગળ સ્વિમિંગ પુલ પાછો પડે. હે કાકા જોઈ લ્યો મિત્રો. અને કબૂતર મિત્રો આમાં જ બેઠા હોય. કાકા સિંગ ખાવી હો, સિંગ.
બીજી ખાઈ તો બત્રી બીજી બત્રી હો,
હે એવું છે? પછી કડવી નહીં હોય ને?
બીજી બત્રી થોડી કડવી લાગે ઈ
એવું છે.
આવી છે. જો આ પાણી ભરાઈ ગયું હતું ને, આ તો ફાલ બહુ પડે.
હા હા જોઈ લ્યો મિત્રો, આ ઓલી રેકડીમાં મળે ઈ નહીં, આ જો આ ડાયરેક્ટ કહેવાય, ડાયરેક્ટ. આ કે રેકડી ની ઈ બધી કેદી પોગે અહીંયા કે તો ગમે ત્યારે મજા આવે ત્યારે ખાઈ જ લેવાની ઈચ્છા થાય એટલે.
આ તો આ બધું આ બધું વરસાદના કારણે નથી, જો આ પાણી ભરાણું હતું ને બધું કેટલો માલ નુકસાન જ છે બધું ખેડૂતને.
હા હા
આ ખેડૂતો ભોગવે, બાકી કોઈને સત્તા નથી આ ભોગવવું. હમણાં કસ્તુરીનો ભાવ ચડ્યો તરીકે બહુ મોંઘી ગઈ, બહુ રોડ આવે કસ્તુરી. આમ ના રોડ હતો ખેડૂતને.
વાહ, ઈ સાચું કાકા.
ખેડૂત કોઈ રોડે નહીં, ખવડાવે નહીં ખાવા.
હા કાકા જોઈ લ્યો મિત્રો, આ જો આટલું જંગલી જનાવર એટલું હેરાન કરે. જો આ રાખવું પડે, ક્યાં જવું બધું ખેડૂત બધી બાજુથી હેરાન થઈ ગયેલો માણસ છે. જો પાછો જો કાકા પાછો અંદર જો ઓલું વાવી દીધું આપણે, ભીંડો વાવ્યો, ચોરી, બકાલું બકાલું બધું કમ્પ્લીટ હો મિત્રો. અને વાડી જો આમ જો આમ મેન કેવી રૂડી રડિયામણી લાગે. એ ઉપર આંબા ને ઓલી બાજુ નારિયેલી. નારિયેલી નો ઈ બ્લોક જોયો મિત્રો કોઈ? આપણા ચેનલમાં પડ્યો જ છે, જોઈ લેજો. શું થયું કાકા?
હા, બે ત્રણ ખેત આવું ને તું
હા
ભાવ ઉધર ખાવું
હા ઈ તો છે. પછી મિત્રો જોઈ લો, આપણે ઓયડી છે. જો કાકાની માણકી અહીંયા પડી છે, જોવો તમે. મોટર શરૂ થાય એટલે મિત્રો પેલા પાણી આમાં આવે, પછી આખું આ ભરાઈ જાય એટલે પછી અહીંયાથી બહાર આવે પાણી.
લાગે ક્યાં ત્યાં
લાઈટ નો કાકા પ્રોબ્લેમ રહેવાનો. પછી જો આ ઘણા સમય પહેલા મિત્રો આ નીક બનાવી લેતી, અત્યારે તો ઓલી રીતે બનાવી નાખે, પણ આ જો પછી જો અહીંયા આગળ વાડીએ જો આપણે કાકાની આ આપણે શું કહેવાય શેરડી વાઈ છે, જોઈ શકો તમે. જામફળી છે. કાકા ફ્રૂટ તો બધા અહીંયા જ છે, તમારી ત્યાં જ છે.
દૂધ તો છે જ ને.
કેવી છે કાકા સિંગ? ધોઈ નાખવી હતી ને કાકા?
હવે આ ફૂફું કાઢો ને ધોવાય જાય સીધું, આને ધોવાનું ન હોય.
એમ તો હસું.
કાઢે સિટી વાળા.
જોઈ લ્યો મિત્રો, શેના બાકી એમ છે ત્યારે તો કાકા તો એ એ જોયું જોયું.
પાછા તમને મોઢામાં ના આવે છે હું સિંગ ખાઉં.
જોઈ લ્યો મિત્રો, હવે અમે ને કાકા બે સિંગ ખાય છે. હાલો કોક ખાવી હોય તો દેશી સિંગો. હું કેવું કાકા?
હા, દેશી સિંગ જો આ.
અને ભેગું પાણી જોવો,
એ પાછો દેશી હો, જો
જોઈ લ્યો મિત્રો,
દેશી જુગાડ.
દેશી જુગાડ હો. અહીંયા કઈ એવું ગ્લાસ બ્લાસ હોવાય એવું કઈ જરૂરી ના. હાલો તો મિત્રો, અમે સિંગ ખાઈ લઈએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હું કેવું કાકા?
સબસ્ક્રાઇબ કરો તમે તારા, અને સિંગ ખાવી તો હાલો અમારી હારે.
અને વિડીયો અને વિડીયો આખો જોજો મિત્રો, બહુ જ મજા આવશે.